પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને અદ્ભુત આનંદ થાય છે. આ અદ્ભુત અભ્યાસમાં મારી સાથે જોડાઓ છો તેનો મને આનંદ છે. આપણે બાઇબલના જૂના કરારના પ્રથમ 5 પુસ્તકોનું સર્વેક્ષણ ચાલુ રાખીશું. ગત કાર્યક્રમમાં આપણે ગણનાના પુસ્તકમાં આવ્યા છીએ. ગણનાના પુસ્તકમાં રૂપક દ્વારા સત્ય દર્શાવવામાં આવ્યું છે. આ સત્ય ધ્યાન ખેંચે છે. આ સત્ય ભયાનક છે. આ સત્ય આપણી ઉદાસીનતામાં સભાન કરે છે. જો આપણે ઈશ્વરની ઈચ્છામાં છીએ તો આ સત્ય આપણને ખાતરી કરાવે છે. તારણની રૂપકાત્મક વાત ઉત્પત્તિના પુસ્તકથી શરૂ થાય છે અને તે આ પુસ્તક સુધી ચાલુ રહે છે. જ્યારે ઈશ્વરના લોકો મિસરની ગુલામીમાં છુટકારો મેળવે છે ત્યારે આપણને આપણા તારણનું ચિત્ર દેખાય છે. લોકોને માર્ગ બતાવવામાં આવ્યો હતો કે અરણ્યમાંથી પસાર થઈને અને વચનના પ્રદેશમાં જવાનું હતું. આપણા પાપોમાંથી બચાવ પામીને પુષ્કળ જીવન મળે તેનું પ્રતીક વચનનો પ્રદેશ છે. ગણનાનું પુસ્તક જણાવે છે કે તેઓ અરણ્યમાંથી પસાર થયા નહીં અને સીધા વચનના દેશમાં જઈ શક્યા નહીં, પણ તેઓ 40 વર્ષ અરણ્યમાં ફરતા રહ્યા. ઘણા લોકોને તારણનો અનુભવ થાય છે, પાપની માફી મળે છે, પરંતુ વચનના દેશની પુષ્કળતા પામી શકતા નથી, કારણ કે તેઓ અવિશ્વાસમાં અને ગૂંચવણમાં ગોળ ગોળ ફર્યા કરે છે. ગણનાના પુસ્તકમાં ભયાનક સત્ય જોવા મળે છે. ગણનાના પુસ્તકના 14મા અધ્યાય નિર્ણાયક અધ્યાય તરીકે આપણે જોયો. આ પુસ્તકનો સંદેશ આ અધ્યાયમાં સમાયેલો છે. ઈશ્વર એવા નિર્ણાયક સ્તર પર આવે છે જેથી ઈશ્વર તેમના લોકોને સ્વતંત્ર નિર્ણય શક્તિ આપે છે. ઈશ્વરે તેમને ઘણા શબ્દો કહ્યા. તમે વચનના દેશમાં જવા માગતા નથી, તેથી તમારે જે કરવું છે તે તમે કરો. યહોશુઆ અને કાલેબ સિવાય તમે સર્વ અરણ્યમાં મરી જશો. તેઓ જ અરણ્યમાં લોકોના બચાવનાર હતા. આપણે ગણનાનું પુસ્તક સત્ય સમજતા આગળ વધતા 9મા અધ્યાયમાં આવીએ છીએ. જ્યારે મુલાકાત મંડપ અથવા આરાધનાનો તંબુ ઊભો કરવામાં આવ્યો ત્યારે ઈશ્વરનો આત્મા આ નાના તંબુ પર આવ્યો. મેઘ આ નાના તંબુને આચ્છાદન કરતો હતો. મિત્ર, યાદ રાખો, આ તંબુ તો છાવણીની મધ્યમાં રાખવામાં આવતો.
તેઓ સર્વતો લશ્કરનું સૈન્ય હોય તેમ શિસ્તબદ્ધ રહેતા હતા. તેઓ જાતિ પ્રમાણે અને આગેવાન પ્રમાણે આરાધનાના તંબુમાં આવતા. અહીં જૂના કરારનો સુંદર ચમત્કાર સમાયેલો છે. જ્યારે તંબુ ઊભો કરવામાં આવતો ત્યારે મેઘ તેના પર આચ્છાદન કરતો. આ સત્ય એ છે કે ઈશ્વરનો આત્મા આ તંબુ પર આવ્યો અને ઈશ્વરના આત્માએ તંબુને ભરી દીધો. તે બાબત પ્રતીક રૂપે દર્શાવે છે. પાછળથી સુલેમાન રાજાએ મંદિર બાંધ્યું ત્યારે આ જ બાબત બની હતી. ઈશ્વરનો મહિમા ઈશ્વરના આત્માના સ્વરૂપમાં મંદિરમાં આવ્યો, જેથી યાજકો મંદિરના ક્રિયાકાંડો કરી શક્યા નહીં. ગણનાના પુસ્તકમાં આ સુંદર શબ્દો જોઈ શકશો. મેઘ થોડા દિવસ તંબુ પર રહેતો ત્યારે યહોવાની એટલે કે ઈશ્વરની આજ્ઞા પ્રમાણે તેઓ છાવણીમાં રહેતા અને યહોવાની એટલે કે ઈશ્વરની આજ્ઞા પ્રમાણે તેઓ ચાલતા. અને કોઈ કોઈ વખત મેઘ સાંજથી તે સવાર સુધી રહેતો અને જ્યારે મેઘ સવારમાં ઉપડી જતો ત્યારે તેઓ ચાલતા, અથવા દાડે ને રાત્રે મેઘ ઉપડતો ત્યારે તેઓ ચાલતા. ગમે તો 2 દાડા, એક માસ કે એક વર્ષ સુધી મેઘ તંબુ પર થોભી રહેતો તો પણ ઇસરાયેલ પુત્રો છાવણીમાં રહેતા અને આગળ ચાલતા નહીં. પણ જ્યારે તે ઉપડતો ત્યારે તેઓ ચાલતા. યહોવાની એટલે કે ઈશ્વરની આજ્ઞા પ્રમાણે તેઓ છાવણી કરતા અને યહોવાની આજ્ઞા પ્રમાણે એટલે કે ઈશ્વરની આજ્ઞા પ્રમાણે તેઓ ચાલતા. આ સુંદર વાત દ્વારા પવિત્ર આત્મા આપણામાં આવે છે અને આપણામાં વસે છે તેનું પ્રતીક રૂપે આ સુંદર ચમત્કાર લઈ શકાય. યાદ રાખો, આ ભક્તિનો તંબુ નવા કરારમાં આપણું શરીર બને છે. પવિત્ર આત્મા આપણને અભિષિક્ત કરે છે અને જેમ તંબુમાં આત્મા રહેતો હતો તેમ, પરંતુ ગણનાના પુસ્તકમાં આપણું ધ્યાન ખેંચે તેવું સત્ય લાગુકરણ માટે મળે છે. આપણે કદાચ આવો પ્રશ્ન પૂછીએ કે જો આ વાદળ તેમને દોરતા હતા તો કેમ તેઓને સીધા જ અરણ્યમાં થઈને યર્દન નદીમાં થઈને વચનના દેશમાં ના વાદળા લઈ ગયા? આ કેવું કે તેઓ ઈશ્વરના માર્ગદર્શન હેઠળ ચાલતા હતા અને અરણ્યમાં ગોળ ગોળ ફર્યા? વારું, હું માનું છું કે અહીંયા મહત્વનું સત્ય છે. આપણે એવું વિચારીએ કે ઈશ્વરને મર્યાદા છે. આપણી નબળાઈના લીધે ઈશ્વરને ચોક્કસ મર્યાદા છે, પરંતુ ઈશ્વરને મર્યાદા નથી. ઈશ્વરે આપણને સ્વતંત્ર ઈચ્છાશક્તિ સાથે બનાવ્યા છે. આ ખૂબ જ ઈશ્વરના માટે પવિત્ર છે. ઈશ્વર આપણી સ્વતંત્રતા તોડીને પસંદગી કરાવતા નથી. જ્યારે ઈશ્વરે માણસને બનાવ્યું ત્યારે સંપૂર્ણ સ્વતંત્ર ઈચ્છા શક્તિથી બનાવ્યો છે. આવું ઈશ્વરે આ સૃષ્ટિના સર્જનમાં કર્યું નથી. ઈશ્વરે આ જગતમાં મનુષ્ય માટે અજોડ બાબત એ કરી કે મનુષ્યને પસંદગી કરવાની છૂટ આપી, જેથી તે કદાચ ઈશ્વરની ઈચ્છા પસંદગી દ્વારા પૂરી કરી શકે. આપણા અવિશ્વાસને લીધે ઈશ્વર મર્યાદામાં આવે છે. જો આપણે આપણા વિશ્વાસમાં આગળ વધીએ છીએ અને ઈશ્વરની ઈચ્છા સારી અને સંપૂર્ણ પ્રમાણે જીવીએ છીએ તો તેઓ આપણને આત્મિક વચનના દેશમાં દોરી જાય છે. પણ જો આપણે વિશ્વાસ રાખતા નથી તો આપણા અવિશ્વાસને લીધે ઈશ્વર મર્યાદામાં આવી જાય છે. આ મર્યાદાનો અર્થ એવો નથી કે તેઓમાં ઓછી શક્તિ છે. આ મર્યાદા તો આપણને આપવામાં આવેલી સ્વતંત્ર ઈચ્છા શક્તિને લીધે છે.
ઈશ્વર આપણને કશું કરવા દબાણ કરતા નથી. ઈશ્વર આપણને ઘણી બધી દરખાસ્ત આપે છે જેને આપણે નકારી શકતા નથી. ઘણી વખત આપણે ફક્ત એક જ વસ્તુ કરીએ છીએ, તે તો ઈશ્વરને આધીન થવું અને ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલવું. સ્વતંત્ર ઈચ્છાશક્તિનું સત્ય આ ગણનાના પુસ્તકમાં ચમત્કારનું લાગુકરણ ધ્યાન ખેંચી લે તેવું છે. આ લાગુકરણ સંબંધી આપણું ધ્યાન કેન્દ્રિત કરવા હું માગું છું. આ સત્ય તો ઈશ્વરની હાજરી વાદળ સ્વરૂપે આ તંબુમાં આવતી, જેથી દિવસે મેઘસ્તંભ અને રાત્રે અગ્નિરૂપે તેઓને દોરતા. આ વાદળ ઈશ્વરના લોકો માટે દૈવી માર્ગદર્શનરૂપ બન્યા. મારું માનવું છે કે આ ચમત્કારની વાત આ દિવસોમાં તે મારા અને તમારા જીવન માટે લાગુ કરી શકાય છે. અહીંયા તો ઈશ્વરની સીધે સીધી દોરવણીની ઈચ્છા અને ઈશ્વરની પરવાનગીવાળી ઈચ્છા જોઈ શકીએ છીએ. જો ઈશ્વર ઈચ્છે અને તે શક્તિશાળી છે તો તેઓ કશું પણ અને તેની પરવાનગી આપતા નથી, પણ ત્યાં ઈશ્વરની દોરવણીની ઈચ્છા છે. બીજું એક સત્ય ગણનાના પુસ્તકના 11મા અધ્યાયમાં ધ્યાન ખેંચે તેવું છે, તે તો માન્ના અને માંસ. ઈશ્વરે અદ્ભુત રીતે માન્નાથી તેઓને તૃપ્ત કર્યા. હિબ્રુમાં આ માન્ના શબ્દનો અર્થ થાય આ શું છે? તેઓ નક્કી જ કરી શક્યા નહીં કે આ શું હતું. તેથી તેઓએ કહ્યું, આ શું છે? આપણે તેને માન્ના કહીએ છીએ. 40 વર્ષ ઈશ્વરે તેમને આ શું છે તે વડે તૃપ્ત કર્યા. જ્યારે લોકો વચનના દેશમાં પ્રવેશ્યા ત્યારે ઈશ્વરે તે આપવાનું બંધ કર્યું. આ ધ્યાન ખેંચે તેવું છે. પરંતુ જ્યારે તેઓ અરણ્યમાં હતા ત્યારે ઈશ્વરે અદ્ભુત રીતે તેમને તૃપ્ત કર્યા. મેં આગળ પણ આપને જણાવ્યું છે કે લોકોએ મૂસાને વારંવાર ફરિયાદ કરી. પોતાના અસંતોષથી લોકોએ મૂસા પર દબાણ કર્યું. આ અસંતોષનો થોડો ભાગ ગણના 11માં જોવા મળે છે. ઈશ્વરના લોકોની સાથે આવેલા મિશ્રિત લોકો મિસરની સારી બાબતોને માટે રડતા હતા. આ મિશ્રી લોકો મિસરની સારી બાબતો માંગતા હતા. યાદ રાખો, આ મિસર તે આપણા જૂના જીવનનું ચિત્ર છે. આ વાતમાં રૂપક છે મિત્ર. ઇસરાયેલના બાળકોએ અસંતોષ જાહેર કર્યો અને તેઓ રડ્યા. તેઓએ કહ્યું, જે માંસ અમને મળતું હતું તે કોણ આપશે? જે માછલી અમે મિસરમાં ખાતા હતા તે અમને યાદ આવે છે. ગણના 11મા અધ્યાયમાં તેઓ ખોરાક સંબંધી ઝંખના રાખતા ન હતા, પરંતુ મિસર દેશની ઝંખના રાખતા હતા. રૂપકાત્મક રીતે જે વ્યક્તિનું તારણ થયું છે, તેના પાપની માફી મળી છે, તેનો બચાવ થાય છે, ત્યારે તેઓ ફરી એક દિવસ આ આત્મિક મિસરમાં પાછા જાય છે અને મિસરની ઝંખના રાખે છે, ત્યારે ઈશ્વરને દુઃખી તેઓ કરે છે. હવે ઈશ્વર મૂસાને જણાવે છે કે તમે કાલને સારું પોતાને શુદ્ધ કરો ને તમે માંસ ખાશો, કેમ કે તમે યહોવાના એટલે કે ઈશ્વરના કાનોમાં રડીને કહ્યું છે કે અમને ખાવાને માંસ કોણ આપશે? મિત્ર, તમે જુઓ, તેઓનું રડવું માંસ માટે ન હતું, પરંતુ મિસર માટે હતું. ઈશ્વર કહે છે, તમે માંસ એટલે સુધી ખાશો કે તે તમારા નસકોરામાંથી પાછું નીકળશે. ઈશ્વરે કહ્યું, તમે પ્રભુનો નકાર કર્યો છે અને તમે મિસર માટે રડ્યા છો. આ મુદ્રાલેખ છે. ઈશ્વરે તેમને માંસ પૂરું પાડ્યું અને ત્યારબાદ મરકી પણ મોકલી આપી. ગીતશાસ્ત્ર 106 અને 15માં આ પ્રમાણે જણાવેલું છે, તેણે એટલે કે ઈશ્વરે તેઓની માંગણી પ્રમાણે તેમને આપ્યું, પણ તેઓને આત્મિક નુકસાન થયું. મિસર સંબંધીની ભૂંડી ઈચ્છાને ઈશ્વરે દુઃખી કર્યા. આ વાર્તા દ્વારા લાગુકરણનું સત્ય જોઈ શકીએ છીએ. ઈશ્વરે આપણા સર્વને સ્વતંત્ર ઈચ્છા શક્તિથી બનાવ્યા છે, તે સત્ય છે. જ્યારે ઈસુ ખ્રિસ્ત તેમના શિષ્યોને યોહાન અનુસાર શુભ સંદેશમાં મળે છે ત્યારે ઈસુ ખ્રિસ્તે તેમને પૂછ્યું, તમારે શું જોઈએ છે? જો તમે નવા કરારનો અભ્યાસ કરશો તો તમને વારંવાર જોવા મળશે કે ઈસુ ખ્રિસ્તે લોકોની પરીક્ષા કરતા પ્રશ્ન પૂછ્યો, હું તમારા માટે શું કરું? એવું તમે શું ઈચ્છો છો? ઈસુ ખ્રિસ્ત સમરૂની સ્ત્રીને કૂવા પર મળે છે ત્યારે તેને કહે છે, જો તું કોની સાથે વાત કરે છે તે જાણતી હોત તો તું મારી પાસે શું માંગત? જો તને ભાન થાય કે તું કોની સાથે વાત કરે છે તો તું શું માંગત? આ આપણા આત્મિક જીવનની મોટી પરીક્ષા છે. મિત્ર, વિચાર કરો, તમે પ્રાર્થના દ્વારા ઈશ્વર સાથે વાત કરો છો અને ઈશ્વર કહે છે તારે શું જોઈએ છે? શાસ્ત્ર કહે છે તારા હૃદયની ઈચ્છા પ્રમાણે તને આપો. અહીંયા દિલાસો પણ છે અને પડકાર પણ છે, કારણ કે આપણા હૃદયની ઈચ્છાઓ કેવી છે? શું આપણા હૃદયની ઈચ્છાઓ આત્મિક સત્યતાથી ભરેલી છે કે પછી આપણા હૃદયની ઈચ્છાઓ મિસરના જૂના જીવનથી ભરેલી છે? શું તમે તમારા હૃદયોમાં ઓહ મિસર કહો છો? જો તમારું જીવન નોટબુક જેવું છે, એમાં લખવાનો વિચાર ઈશ્વરનો છે, તેના માટે તેમની પાસે શીર્ષક છે, અનુક્રમણિકા છે, પ્રસ્તાવના છે, અને એવા સમયે ઈશ્વર તમને કહે છે કે લો આ પેન અને તમારે જે રીતે આ વાર્તાને પૂરી કરવી હોય તે રીતે કરી લો. મારી પાસે તમારા જીવનની વાતને માટે આયોજન છે, મારી પાસે તેની અનુક્રમણિકા છે. જો તું જાણવાની ઈચ્છા રાખે છે તો હું તારી સમક્ષ તે વાર્તા લાવીશ. તું તો સ્વતંત્ર ઈચ્છા શક્તિથી બનાવેલ છે, તારે જે રીતે વાર્તા લખવી હોય તે રીતે લખી શકે છે. મિત્ર, તમે શું લખશો? જો તમારે પાપી જીવન જીવવું છે તો તમે જીવી શકો છો. આ જગતમાં ઘણા બધા લોકો આ પ્રમાણે જીવે છે. પાપ તો થોડા સમયનો આનંદ છે. તમારે જે જોઈએ તે તમે મેળવી શકો છો, અથવા આત્મિક સત્યથી ભરેલી વસ્તુઓ જે ઈશ્વર આપવા માગે છે તે મેળવી શકો છો. આ વચનના દેશમાં દર્શાવવામાં આવેલ આશીર્વાદોના ભાગીદાર બની શકો છો. તમે તમારા જીવનમાં ઈશ્વરની સારી અને માન્ય ઈચ્છા પ્રાપ્ત કરી શકો છો. ઈશ્વર હંમેશા સારા છે. ઈશ્વરની નજરમાં જે સારું છે તે હંમેશા માન્ય છે અને સંપૂર્ણ છે. તમે તે મેળવી શકો છો. તમે સત્યતાથી અથવા મિસર મેળવી શકો છો.
પસંદગી તમારા હાથમાં છે. તમારે જે જોઈએ તે ઈશ્વર તમને આપશે. ઈશ્વરે તેમના લોકની વિનંતી સાંભળી તે ગણનાના પુસ્તકમાં ધ્યાન ખેંચી લે તેવી બાબત છે. મિત્ર, ઇસરાયેલ પ્રજાના દુઃખી અનુભવ દ્વારા આપણે ગણનાના પુસ્તકમાંથી લાભ મેળવી શકીએ છીએ અને આપણને પડકાર મળે છે, જેથી આપણે ઈશ્વરની સારી, માન્ય અને સંપૂર્ણ ઈચ્છા શું છે તે સમજી શકીએ. હું વિચારું છું કે ગણના 13મા અધ્યાયમાં બનેલ બનાવ આપણું ધ્યાન ખેંચે છે. મૂસાએ કનાન દેશની જાસૂસી કરવા સારું જાસૂસો મોકલ્યા હતા. તેણે આ પ્રદેશની તપાસ કરવા 12 જાસૂસ મોકલ્યા. હું માનું છું તમારામાંના ઘણા આ વાર્તાથી પરિચિત હશો. તેઓને કહેવામાં આવ્યું કે આ દેશ કેવો છે, તેમાં વસનાર લોકો બળવાન છે કે અબળ છે, થોડા છે કે ઘણા છે, તે દેશ કેવો છે, સારો છે કે માઠો છે, અને આ લોકો કેવા નગરોમાં વસે છે, છાવણીઓમાં કે કિલ્લાઓમાં, અને જમીન કેવી છે, તે કસવાળી છે કે કસ વગરની. જ્યારે આ 12 પાછા આવ્યા ત્યારે તેઓ વચનનો દેશ કેવો ફળદાયક છે તે બરાબર કહી શકે તેમ ન હતા. તેઓ દ્રાક્ષની લૂમવાળી એક ડાળખી કાપીને બે માણસની વચમાં દાંડા પર લટકાવીને તેને ઉચકી લઈ આવ્યા. આ બાબત જણાવે છે કે આ જમીન કેવી ફળદાયી હશે. કેવું મિત્ર, ખરું ને? તેથી તેઓ પાછા આવ્યા અને કહ્યું, એ જમીન ફળદાયી છે અને તે પુષ્કળ ફળદાયી છે, પણ તે દેશમાં જોરાવર લોક છે. તેઓ તો રાક્ષસી છે. તેઓના નગરોની આસપાસ કોટ છે ને તેઓ બહુ મોટા છે. તે લોકો તો એવા કદાવર છે કે આપણે આપણી દ્રષ્ટિમાં તીડોના જેવા છીએ અને તેઓની દ્રષ્ટિમાં પણ તીડોના જેવા જ છીએ. હવે મિત્ર, તમને આ વાત પછી પણ જોવા મળે છે. પણ કાલેબ અને યહોશુઆએ મૂસાની સમક્ષ ઊભા રહીને લોકોને યકીન કરાવ્યું, ચાલો આપણે જઈએ, કારણ કે આ દેશ જીતવા આપણે શક્તિમાન છીએ. આ 12 જાસૂસોમાંથી ફક્ત કાલેબ અને યહોશુઆએ હકારાત્મક માહિતી આપી અને બાકીના 10 જાસૂસોએ નકારાત્મક માહિતી આપી. હવે ઈશ્વર ખૂબ જ પ્રભાવિત થાય છે. હું વિચારું છું કે આ ગણના પુસ્તકમાં ધ્યાન ખેંચનાર બાબત છે કે ઈશ્વર આ બે માણસો દ્વારા આખી ઇસરાયેલ પ્રજાને દોરવવાની ઈચ્છા રાખે છે. ઈશ્વર કહે છે, હું આ આખી જમાતને અરણ્યમાં મારી નાખીશ, ફક્ત કાલેબ અને યહોશુઆને વચનના દેશમાં લઈ જઈશ, કારણ કે તેમણે મારા પર વિશ્વાસ રાખ્યો છે અને મારી પાછળ ચાલ્યા છે. ઈશ્વર તેઓના વિશ્વાસનું ઇનામ આપે છે. જ્યારે ઈશ્વરને બે માણસોને વિશ્વાસ છે તેઓ મળે છે ત્યારે ઈશ્વર કહે છે, આ 2 મિલિયન લોકોની સામે આ બે માણસો બસ છે. અને આ જ બાબત ધ્યાન ખેંચે તેવી છે. આ નાના માણસ કાલેબના જીવનમાં વિશ્વાસનું મહાન ચરિત્ર જોવા મળે છે. આ વાર્તાની રસપ્રદ બાબતો પછી જોવા મળે છે. યહોશુઆના 14મા અધ્યાયમાં 45 વર્ષ પછી જ્યારે તેઓ યર્દન પાર કરી કનાનમાં પહોંચ્યા ત્યારે તેઓ હેબ્રોન શહેર પાસે આવે છે. કાલેબ 12 જાસૂસોમાંનો એક હતો અને તે હેબ્રોન ગયો. જ્યારે હેબ્રોન તેણે જોયું ત્યારે તેણે વિચાર્યું કે હેબ્રોન શહેર જેવું મહાન શહેર મેં જોયું જ નથી. કાલેબ હેબ્રોન માટે ખૂબ ઉત્તેજિત થઈ ગયો. તેને વિશ્વાસ હતો કે ઈશ્વર તેને શક્તિ આપશે કે તે હેબ્રોનને જીતી લેશે. જ્યારે તેણે મૂસાને આ બાબતની ખબર આપી ત્યારે મૂસાએ કહ્યું, કાલેબ, જ્યારે આપણે ત્યાં જઈશું ત્યારે તું હેબ્રોન શહેરને જીતી લઈશ. અરણ્યમાં 40 વર્ષ ફર્યા પછી કાલેબ યહોશુઆની સમક્ષ આવે છે. હવે યહોશુઆ મૂસાના મરણ બાદ પ્રજાનો આગેવાન બને છે. તે યહોશુઆને કહે છે, તને યાદ છે યહોશુઆ, આપણે જ્યારે જાસૂસી કરીને આવ્યા ત્યારે મૂસાએ શું કહ્યું હતું? 40 વર્ષ પછી આપણે અરણ્યમાં આમ તેમ ફર્યા છે. કનાનમાં આવ્યાને 5 વર્ષ થયા છે આપણે. જ્યારે મૂસાએ વચન આપ્યું ત્યારે હું 40 વર્ષનો હતો. આજે હું 85 વર્ષનો છું, પણ 40 વર્ષના જેટલો જ બળવાન છું. આજે પણ બહાર જઈને લડી શકું છું. ઈશ્વરની ઈચ્છામાં હેબ્રોન શહેર જીતી શકું છું. યહોશુઆ, તું મને હેબ્રોન આપ. યહોશુઆએ તેને પરવાનગી આપી અને કાલેબે હેબ્રોન શહેરને જીતી લીધું. તમે જુઓ મિત્ર, કાલેબનું સુંદર જીવન ચરિત્ર. હવે જ્યારે આપણે જોઈએ છીએ કે ઈશ્વરે તેમની પ્રજા ઉપર સર્પ મોકલી આપ્યા, જેથી તેઓ તેના કરડવાથી નાશ પામે. હવે કાલેબ વિશે જોઈએ તો કાલેબ તેનું દર્શન ભૂલી જતો નથી. તે તો ફક્ત દ્રાક્ષો અને ફળ ફળાદીને જ યાદ કરે છે. આ 12 જાસૂસોમાંથી 10 જાસૂસોએ સરખો જવાબ આપ્યો, પણ કાલેબ અને યહોશુઆએ જુદો જવાબ આપ્યો. કાલેબ અને યહોશુઆ જેવા માણસો ઈશ્વરને જુએ છે, પણ તેઓ પ્રશ્નો તરફ ધ્યાન રાખતા નથી. હા મિત્ર, ચોક્કસ તેઓની પાસે પ્રશ્નો, મુશ્કેલીઓ હોય છે, પણ તેઓ ઈશ્વરને જુએ છે. તેઓની પાસે ખૂબ મોટા પ્રશ્નો હોય છે, પણ તેઓનો ઈશ્વર તે પ્રશ્ન કરતાં પણ વધારે મોટા છે. આવા દર્શનવાળા માણસો આ દુનિયામાં ખૂબ ઓછા છે, પરંતુ તેઓની ખૂબ જ જરૂર છે. હું માનું છું મિત્ર, ગણનાના પુસ્તકમાં ઈશ્વર આ બે માણસોને વચનના દેશમાં પ્રવેશ કરાવે છે. તે આપણું ધ્યાન ખેંચી લે તેવું છે. તેઓની આખી પ્રજામાં તેઓને અદ્ભુત વિશ્વાસ હતો. હવે મિત્ર, ગણનાના પુસ્તકના 21મા અધ્યાયમાં ધ્યાન ખેંચી લે તેવો બનાવ બતાવ્યો છે. લોકોની કચકચને લીધે ઈશ્વરે આજ્ઞા સર્પ મોકલ્યા અને તેઓ લોકોને કરડ્યા.
આ ખૂબ રહસ્યમય લાગે નહીં મિત્ર? પણ મિત્ર, આ બતાવે છે કે ઈશ્વરને કચકચ ગમતી નથી. સર્પ કરડવાને લીધે ઘણા લોકો મૃત્યુ પામવા લાગ્યા. ત્યારબાદ ઈશ્વર તેમના પર કૃપાનો સંદેશ મોકલે છે. યહોવાએ એટલે કે ઈશ્વરે મૂસાને કહ્યું, તું એક આગિયો સર્પ બનાવ ને એક ઝંડા પર તે મૂક. મૂસાએ પિત્તળનો સર્પ બનાવીને તે ઝંડા પર મૂક્યો. અને મિત્ર, એમ થયું કે જો કોઈ માણસને સર્પ કરડ્યો હોય તો તે પિત્તળના સર્પને જોતો એટલે તે જીવતો રહેતો. ઘણા લોકો એવા હતા કે જેમને સર્પ કરડ્યો હોય અને કહેતા કે આ તો વૈદ્યકીય વિજ્ઞાનના નિયમની વિરુદ્ધ છે. એક પિત્તળના કકડાને જોવાને અને સર્પ કરડવાને શું લાગભાગ હોઈ શકે? તેથી તેઓ મરી જાય છે. પણ કોઈએ કહ્યું છે કે આ વૈજ્ઞાનિક નથી, પણ આશા છે. હું જાણું છું કે મારું મૃત્યુ થવાનું છે. મને ફક્ત આ આશા મળી છે. માટે તેમને કોઈ ઉચકીને છાવણીની મધ્યમાં લઈ જતા અને તેઓ પિત્તળના સર્પને જોતા અને સાજાપણું પ્રાપ્ત કરતા. પ્રિય મિત્ર, આ બાઇબલનો અદ્ભુત ચમત્કાર છે. હવે આ સુંદર વાર્તા છે. મિત્ર, આ ચમત્કારનું લાગુકરણ ઈસુ ખ્રિસ્ત યોહાન અનુસાર શુભ સંદેશના ત્રીજા અધ્યાયમાં કરે છે. યહૂદી લોકોના અધિકારી નિકોદેમસ સાથે વાત કરતા ઈસુ ખ્રિસ્ત જણાવે છે કે જેમ મૂસાએ રાનમાં સર્પને ઊંચો કર્યો હતો, તેમ માણસના દીકરાને ઊંચો કરવાની જરૂર છે. મને એટલે ઈસુને વધસ્તંભ પર ઊંચો કરવાની જરૂર છે, કારણ કે હું ઈશ્વરનો એકાકી જનિત દીકરો છું. લોકોના પાપના છુટકારા માટે હું જ ઈશ્વરનું સાધન છું. હું તો તારણહાર છું. ઈશ્વરની પાસે બીજો કોઈ તારણહાર નથી. હું જ તારણહાર છું. ઈશ્વરે જ મને મોકલ્યો છે. મિત્ર, યોહાન અનુસાર શુભ સંદેશના ત્રીજા અધ્યાયની 14થી 21મી કલમોમાં ઈસુ ખ્રિસ્ત સૈદ્ધાંતિક વાક્યો ઉચ્ચારે છે. ઈસુ ખ્રિસ્તે આવા સૈદ્ધાંતિક વાક્યો ઘણા ઉચ્ચાર્યા છે, જેમ કે હું માર્ગ છું, મારા સિવાય કોઈ માર્ગ નથી. અહીંયા ઈસુ ખ્રિસ્ત વધારે સિદ્ધાંતવાળું વાક્ય ઉચ્ચારે છે, જે આ પ્રમાણે છે. મૂસાએ વેરાન પ્રદેશમાં થાંભલા પર પિત્તળના સાપને ઊંચો કર્યો હતો, તે જ પ્રમાણે માનવ પુત્ર ઊંચો કરાવવો જ જોઈએ. જેમ સાપ કરડવાથી પિત્તળના સાપ સામે જોવાથી સાજાપણું મળે છે, તેમ વધસ્તંભે જડાયેલા ઈસુની સામે જોતા અને વિશ્વાસ રાખવાથી પાપના પ્રશ્નો દૂર થઈ જશે. આ સુંદર ઉદાહરણ નવા કરારમાં ઈસુ ખ્રિસ્તની સુવાર્તા પર વિશ્વાસ રાખવા સંબંધી છે. ઈસુ ખ્રિસ્ત આ શિક્ષણને, આ વાક્યને ગણનાના પુસ્તકમાં આપવામાં આવેલ ચમત્કાર સાથે જોડે છે. આ ગણનાના પુસ્તકમાં આપણે રૂપકાત્મક ઘણા સત્યો જોઈ શકીએ છીએ અને મિત્ર, તેમના ઘણા બધા સત્યો આપણું ધ્યાન ખેંચે તેવા છે.
આરાધનાના નાના તંબુમાં ઈશ્વરની હાજરી વાદળ સ્વરૂપે આવતી અને તેઓને દોરતી, તે આપણું ધ્યાન ખેંચે છે. આ ખૂબ જ સુંદર, રૂપકાત્મક અને ધ્યાન ખેંચે તેવું ચિત્ર આપણે જોઈએ છીએ કે જેમ ઈશ્વરે ઇસરાયેલ પ્રજાને દોર્યા તેમ ઈશ્વર આપણને દોરે છે. જ્યારે આપણે માનના અને માંસની વાત પર આવીએ છીએ ત્યારે તે રૂપકાત્મક અને ધ્યાન ખેંચે તેવું છે. ઇસરાયેલી લોક કેવી મિસરની ઝંખના રાખતા હતા. ઈશ્વરે તેમને કહ્યું, તમારે જે જોઈએ તે મેળવી શકો છો. હું માનું છું મિત્ર કે અહીંયા આત્મિક લાગુકરણ અદ્ભુત છે. આપણી જરૂરિયાતો પ્રમાણે ઈશ્વર પૂરું પાડશે, પરંતુ આપણે બીજી કોઈ બાબત મેળવવા માટે ભાર મૂકીએ છીએ તે ઈશ્વરની ઈચ્છા નથી. ઈશ્વર ઈચ્છતા નથી કે તે આપણી પાસે હોય, પણ તે આપણા આત્માને વાંકો વાળે છે. હવે મિત્ર, જ્યારે 12 જાસૂસોને મોકલવામાં આવ્યા ત્યારે 2 વ્યક્તિને વિશ્વાસ હતો અને 10 વ્યક્તિને અવિશ્વાસ હતો. તે પણ આપણું ધ્યાન ખેંચે તેવું છે. આ 10 વ્યક્તિઓને વિશ્વાસ ન હોવાને લીધે મરણનો સામનો કરવો પડ્યો અને વચનના પ્રદેશમાં પ્રવેશી શક્યા નહીં. અને મિત્ર, છેલ્લે રૂપકાત્મક અને આપણું ધ્યાન ખેંચે તેવું સત્ય આપણે સુવાર્તાઓમાં ઈસુ ખ્રિસ્તના સૈદ્ધાંતિક વાક્યો જોઈએ છીએ. ઈસુ ખ્રિસ્ત રાનમાં ઊંચો કરવામાં આવેલ પિત્તળના સર્પની વાત કરી પોતાને ઊંચો કરવા સંબંધી વાત કરે છે. જેમ પિત્તળના સર્પને જોવાથી સાજાપણું મળે છે તેમ વધસ્તંભે જડાયેલા ઈસુ ખ્રિસ્તને જોવાથી અને વિશ્વાસ રાખવાથી તારણ મળે છે, પાપની માફી મળે છે, આત્મિક આંખોને પાપના કરડવામાંથી સાજાપણું મળે છે. મિત્ર, ગણના પુસ્તકમાં આપણને રૂપકાત્મક સત્યો જોવા મળે છે. આપણે જોયું કે આરાધનાના નાના તંબુમાં ઈશ્વરની હાજરી વાદળ સ્વરૂપે આવતી હતી અને તેઓને દોરતી હતી. આ આપણું ધ્યાન ખેંચે છે. આ ખૂબ જ સુંદર રૂપકાત્મક સત્ય છે. જ્યારે આપણે માનના અને માંસની વાત પર આવીએ છીએ ત્યારે તે રૂપકાત્મક છે. ઇસરાયેલી લોક કેવી મિસરની ઝંખના રાખતા હતા. ઈશ્વરે તેમને કહ્યું, તમારે જે જોઈએ તે મેળવી શકો છો. હવે જ્યારે 12 જાસૂસોને મોકલવામાં આવ્યા ત્યારે 2 વ્યક્તિઓને વિશ્વાસ હતો અને 10 વ્યક્તિઓને વિશ્વાસ નહોતો. તે પણ આપણું ધ્યાન ખેંચે છે. અને છેલ્લે રૂપકાત્મક અને આપણું ધ્યાન ખેંચે તેવી બાબત સુવાર્તાઓમાં ઈસુ ખ્રિસ્તના સૈદ્ધાંતિક વાક્યોમાં જોવા મળે છે. ઈસુ ખ્રિસ્ત રાનમાં ઊંચો કરવામાં આવેલ પિત્તળના સર્પની વાત કરીને પોતાને ઊંચો કરવા સંબંધી વાત કરે છે. જેમ પિત્તળના સર્પને જોવાથી સાજાપણું મળે છે તેમ વધસ્તંભે જડાયેલા ઈસુ ખ્રિસ્તને જોવાથી અને વિશ્વાસ રાખવાથી તારણ મળે છે. શું તમે આવી રીતે જોયું છે? શું તમે વધસ્તંભે જડાયેલા ઈસુને જોયા છે? શું તમે તમારો વિશ્વાસ ઈસુએ તમારા માટે જે કર્યું છે તેના પર મૂક્યો છે? મિત્ર, ઈસુ ખ્રિસ્ત તમારા તારણહાર બનવા માગે છે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.